ડાંગ જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી રાવણરાજ ચલાવી રહ્યો છે. ડાંગ જિલ્લાના શિક્ષણાધિકારી જીજ્ઞેશ ત્રિવેદીના મનમાનીના રાજમાં સાચી લાયકાત ધરાવતા ઉમેદવારો મેદાનમાંથી બહાર, નથી લાયકાત ધરાવતાને સમેટવાનું ચિત્ર સ્પષ્ટ દેખાઈ આવ્યું, કારણ કે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર વર્ગ 2ની જગ્યા પર બીજા વર્ગ 2ના અધિકારી 12 અધિકારી હોવા છતાં વર્ગ 3ના કર્મચારી એઈઆઈ ધરલબેન સોલંકીને મૂકવામાં આવ્યા છે. તો કયા કારણે? શિક્ષણ ખાતું મિલીભગતથી ચાલી રહ્યું છે કે કેમ? ડાંગ જિલ્લાના શિક્ષણ અધિકારી જીજ્ઞેશ ત્રિવેદીના અનેક સવાલોથી ભ્રષ્ટાચારમાં સમાવેશ થઈ ચૂકેલ છે અને જો પોલીસ પોલ ખોલનારને જ ધમકીઓ આપવામાં આવશે કે તમને નોકરીમાં છૂટા કરી નાખીશું, એવું પણ જાણવા મળ્યું છે. આમ છતાં જિલ્લા શિક્ષણાધિકારી જીજ્ઞેશ ત્રિવેદી પોતાની મનમાનીના લીધે ડાંગ શિક્ષક જગતમાં નારાજગી અને ઠેર ઠેર ચર્ચાનો દોર જોવા મળી રહ્યો છે. આજની સરકાર દ્વારા અનેક પરીક્ષાઓ લેવાતી હોય છે, તો ડાંગ જિલ્લામાં જિલ્લા શિક્ષણ અધિકારી જિજ્ઞેશ ત્રિવેદીના અનેક સવાલો ઊભા થયા છે. તો ઉચ્ચ કક્ષાના અધિકારી જેવા ડાંગની મુલાકાત લઈ તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે તો ડાંગના શિક્ષણ અધિકારી જિજ્ઞેશ ત્રિવેદીના હાથ નીચેના ભ્રષ્ટાચાર સામે કાયદેસરની કાર્યવાહી કરી તાત્કાલિક જિલ્લા બહાર થશે તો જ ડાંગ જિલ્લાના શિક્ષણમાં સુધારો આવશે. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.